વડોદરા મહાનગરપાલિકા કચેરી ખાતે આમ આદમી પાર્ટીની રજૂઆતનો મામલો. શહેરની સમસ્યાને લઈને મેયરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. નવાપુરા પોલીસને નાકે દમ કરી નાખ્યો છે. આમ આદમી પાર્ટીના ત્રીસ કરતાં વધુ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસ પાસે અટકાયતીને લઈ જવા માટે વાહનો ખૂટી ગયા. એક પછી એક ફેરા મારવા પડ્યા હતા. આટલી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવી જતા પોલીસને અટકાયતીઓને લઈને પરસેવા છૂટી ગયા હતા. વાહનો ખૂટી જતા દોડધામ મચી ગઈ. મહિલા પોલીસ પણ દોડતી થઈ હતી.
અરે પણ બધાને લઈ જવાના છે, તમને એકલા નહીં.
બધાને બધા નહીં જવાના. હજુ હમણાં આવ્યા છે અમે તો. આ બધા સાક્ષી છે, હમણાં જ આવ્યા છે.
સારું બેન, જે હશે તે.
ના, હમણાં જ આવ્યા છે.
ખાલી જવાબ લઈને જવા દે, ચલો. ખોટું એના કઈ ખોટું નહીં.
જવાબ લેવાનો
અરે પણ તમે આયા છો, જવાબ તો લેવો પડે ને. ધીરે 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 ધીરે, ચલો બેન.
ચાલ, તું ચાલ.
સારું સારું, જોડે જોડે, ધીરે ધીરે ધીરે, શાંતિ.
આવું થોડી હોય, પણ હજુ કોઈ કશું કર્યું કશું થયું નહીં સાહેબ.
બેન, શું થયું તમને? હા, કેમ પકડ્યા? શાંતિથી બેન.
ચાલો ચાલો અંકલ.
ભાઈ, એ બેન ઉભા રહેજો, ઉભા રહેજો. બોલાવો એમને. આ મોરચામાં છે? આજ મોરચામાં કાંકરેડિયા. આજ મોરચા.